બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. ચાખડીના ચટકે પધારો ગજાનંદ, જોગથી જમો ને મારા પ્રેમનો પ્રસાદ. સોના રૂપાના બાજો ઢળાવું, કાસા ઝરમરની થાળીને વાટકી, ચમચી ગલાસ જોડે મૂક્યા ગજાનંદ, જોગથી જમો ને મારા પ્રેમનો પ્રસાદ. કાંઠા તે ઘઉંની પૂરી બનાવી, તાજા તે તેલમાં ફરતી ફુલાવી, ઘીથી વઘારી લાવી રીંગણનું શાક, જોગથી જમો ને મારા પ્રેમનો પ્રસાદ. ખારી કરીને પતાસા મંગાવું, ખમણ પાત્રાને ઢોકળા મંગાવું, લસપસતા લાડુ તમે જમો નંદલાલ, જોગથી જમો ને મારા પ્રેમનો પ્રસાદ. ગૌરી તે ગાયના દૂધ મંગાવું, કાજુ બદામને એલસી નખાવું, સાકર ઘોળી બનાવ્યો મીઠો દૂધ પાક, જોગથી જમો ને મારા પ્રેમનો પ્રસાદ. અથાણા અનેક છે ને કેટલા ગણાવું, પાપડ પોળીને દહીં મંગાવું, તમે ભાવેથી થાળ જમો નંદલાલ, જોગથી જમો ને મારા પ્રેમનો પ્રસાદ. કમોદના મેં તો ભાત બનાવ્યા, દાળ બનાવી જુઓ કેવી મજેદાર, જોગથી જમો ને મારા પ્રેમનો પ્રસાદ. વનરાતે વનની છાશ મંગાવી, કઢી બનાવી મહી હિંગનો વઘાર, જોગથી જમો ને મારા પ્રેમનો પ્રસાદ. તાપી નદીના નીર ભરી લાવી, પ્રેમેથી આસમાન કરો ને ગજાનંદ, જોગથી જમો ને મારા પ્રેમનો પ્રસાદ.
હિંડોળા ખાટને ઢોલિયા ઢળાવું, ગાદી તકિયાને ગાલેસા પથરાવું. પ્રેમેથી ઝૂલે તમે ઝૂલો ગજાનંદ જોગથી જમો ને મારા પ્રેમનો પ્રસાદ. ચાખડીના ચટકે પધારો ગજાનંદ જોગથી જમો ને મારા પ્રેમનો પ્રસાદ. ગજાનંદ ગણપતિ મહારાજની જય.